હળવદ શહેરની મહર્ષિ ટાઉનશીપમાં દર વર્ષે ચોરીના બનાવો સામે આવતા જ રહે છે, ત્યારે ફરી એકવાર મહર્ષિ ટાઉનશીપમાં તસ્કરોએ એક સાથે પાંચ જેટલા મકાનોને નિશાન બનાવ્યું. હળવદ શહેરની મહર્ષિ ટાઉનશીપમાં દર વર્ષે ચોરીના બનાવો સામે આવે છે, જેમાં શહેરની મહર્ષિ ટાઉનશીપમાં ગત મોડી રાત્રે પરિવારજનો ગામડે ગયા હોય અને બંધ મકાનનો લાભ લઈ પાંચ જેટલા મકાનોના તાળા તોડી ચોરીને અંજામ આપવામાં આવ્યો છે. જેમાં પ્રાથમિક માહિતી અનુસાર ભગવાનભાઈના મકાનમાંથી ત્રણ જેટલી સોનાની વીંટી તેમજ ચેઇનની ચોરી થઈ હોવાની વિગતો સામે આવી છે. આ ઉપરાંત સંદીપભાઈ સુરેલાના મકાનમાંથી રોકડ રકમ 7,000, રાજુભાઈ દરજીના મકાનમાંથી સામાન અસ્તવ્યસ્ત હોય અને મકાન માલિક હાજર ન હોવાથી આંકડો જાણી શકાયો નથી. તો સાથે રોનકભાઈના મકાનમાંથી બહારનો દરવાજો તોડી પ્રવેશ કરી ચોરીનો પ્રયાસ કર્યો હતો અને પાંચમા બળદેવભાઈના મકાનમાં પણ પ્રવેશ કરી ચોરીનો પ્રયાસ થયો હતો. જોકે કેટલી ચોરી થઈ છે અને કેટલા મકાનમાં ચોરી થઈ છે તે પોલીસ ફરિયાદ બાદ જ સ્પષ્ટ જાણી શકાશે.